નમસ્કાર આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ રાપર વડોદરા એસટી બસ પર પથ્થરમારોની ઘટના સામે આવી રાપર વડોદરા એસટી બસ ઉપર પથ્થરમારો મહેસાણા કમલપથની બાજુમાં એસટી બસ પર ટુ વ્હીલર પર આવેલા બે શખ્સોએ રાધંબો રોડ ઉપર આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી લઈને ચાલુ બસે બસની પાછળના ભાગે પથ્થરમારો કરી મુસાફરોને ઇજાગ્રસ્ત કર્યા મહેસાણા રાધંપુર રોડ ઉપર પથ્થરમારો રાપર વડોદરા બસ જીજી અઢાર જે હઠ તેસઠ તેસઠ ઉપર થયો પથ્થરમારો રાધમપુરથી બસમાં બેઠેલા મુસાફરો સાથે ગંદકી ફેલાવવા મામલે બબાલ થયા બાદ પથ્થરમારો એક્ટિવા ઉપર આવેલા બે હજારના શખ્સોએ પથ્થર મારી ફરાર થઈ ગયા પથ્થરમારો થતાં બસનો કાચ તૂટી ગયો પથ્થરમારો કરનાર શખ્સ કેમેરામાં કેદ થયા આ સમગ્ર મામલે પોલીસને જાણ કરાઈ ચેતન પટેલ મહેસાણા